પોલીસ અને ગ્રામજનો વચ્ચે સંકલન વધારવાનો પ્રયાસ, જે હેઠળ અમદાવાદ જિલ્લામાં પોલીસ અને સરપંચો વચ્ચે પરિસંવાદ યોજાયો, જેમાં DGP વિકાસ સહાય, અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા. રાજ્યના દરેક જિલ્લામાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કોઈ પણ બનાવની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસને થાય તેની વ્યવસ્થાને મજબૂત બનાવવાનો છે. આ માટે ગ્રામજનોની મદદ ખૂબ જ જરૂરી છે. થોડા દિવસ પહેલા ડીજીપીએ દરેક એસપીને સૂચના આપી હતી કે દરેક સરપંચ સાથે વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવે, જેથી માહિતીનું આદાન પ્રદાન ઝડપથી થઈ શકે.
આપણે ડીજી સરે જેવી રીતે કીધું કે અમુક ગામની અંદર કોઈ બનાવ બને તો પોલીસનો કોઈ કોન્ટેક નથી હોતો, કે અઢાર અઢાર વીસ વીસ કલાક વીતી જાય ત્યાં સુધી કોઈ કોન્ટેક નથી થતો, તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે જાહેર સ્થળો હોય, જ્યાં પબ્લિકની અવર જવર વધારે હોય, એવી જગ્યાએ પોલીસના એવા નંબર લગાવવા જોઈએ કે જ્યાંથી પબ્લિક તાત્કાલિક પોલીસ સંપર્કમાં આવી શકે. અમારા વિચાર પ્રમાણે ગ્રામ પંચાયત છે, દૂધ મંડળી છે, બીજા બેંક છે, સ્કૂલ છે, એવી જગ્યાએ જો નંબર લગાવવા લગાવી શકાય તો એવી જગ્યા એવી છે કે જ્યાં પબ્લિકની અવર જવર વધારે.